નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો. આજે આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયની એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ચાલો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો, જેના ગુણ છે 4. નંબર 1, રામને સંદેશો કોણ આપશે? રામને સંદેશો હનુમાનજી આપશે. નંબર 2, લંકાનો રાજા કોણ છે? લંકાનો રાજા રાવણ છે. નંબર 3, રામુ શું દોરવા માગતો હતો? રામુ આભનું ચિત્ર દોરવા માગતો હતો. નંબર 4, બાળક કોનો ફોટો પાડવા માગે છે? તો કે બાળક તેની માતાનો ફોટો પાડવા માગે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સરસ મજાની એડ લઈને આવ્યા છીએ, જે ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ આધારે પ્રશ્નપત્ર, તો કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 20 રૂપિયા. અને જો તમારે જૂના પ્રશ્નપત્ર જોઈએ, એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ મેળવવાના પણ 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. અને જો અસાઇનમેન્ટ મેળવવું હોય તો બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ માત્ર 35 રૂપિયાની અંદર. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો, જેના ગુણ 6. નંબર 1, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા કે તરતા નહીં અને તેની મશ્કરી ઉડાવતા. નંબર 2, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? હનુમાન પોતાનો અંગૂઠો પકડીને મોટા થતા અને ટચલી આંગળી પકડીને નાના થતા હતા. નંબર 3, પહેલીવાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકે? તો પહેલીવાર ટીકુ ચંદુને ઝડપથી શોધી શકે કારણ કે ચંદુ એક પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, પણ તેની સૂંઢ અને પૂંછડી તો દેખાતા હતા.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3 જોઈએ. આપેલ ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ છે 5. અહીં તમને ફકરો આપેલા છે, તે પરથી આપણે પ્રશ્નોના જવાબ જોવાના છે. જોઈએ નંબર 1, રામુ કયા ગામમાં રહે છે? રામુ રતનપુર ગામમાં રહે છે. નંબર 2, રામુના પિતાનું નામ શું છે? રામુના પિતાનું નામ રામજીભાઈ છે. નંબર 3, રામજીભાઈ શાના વડે ખેતી કરે છે? રામજીભાઈ બળદ વડે ખેતી કરે છે. નંબર 4, રામજીભાઈના ખેતરમાં કયો પાક વાવેલો છે? રામજીભાઈના ખેતરમાં ઘઉંનો પાક વાવેલ છે. નંબર 5, રામુ ખેતરે ક્યારે જાય છે? કે રામુને શાળામાં રજા હોય ત્યારે ખેતરે જાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, જેના ગુણ 5. નંબર 1, છાપરા પર ખાલી જગ્યા બેઠો છે, વાંદરો. નંબર 2, ખાલી જગ્યા કેરી બહુ ભાવે છે, મને. નંબર 3, માતા રસોઈ બનાવતી ખાલી જગ્યા હતી. નંબર 4, રામ ખાલી જગ્યા લખન વનમાં ગયા હતા, તો અને. નંબર 5, બાળકો પંખાની ખાલી જગ્યા બેઠા છે, નીચે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ પ્રશ્નોના નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ 5. જોઈએ. નીચે આપેલા શબ્દની સામે આપેલા શબ્દોમાંથી નજીકનો અર્થ ધરાવતા શબ્દ ફરતે ગોળ કરો. નંબર 1, મિત્ર, તો તેની નજીકનો શબ્દ છે ભાઈબંધ. નંબર 2, વન, તો તેની નજીકનો તો કે જંગલ. નંબર 3, આભ, તો આકાશ. ત્યાર પછી જોઈએ નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. નંબર 1, ગાય. ગાય ઘાસ ખાય છે. નંબર 2, ચકલી. ચકલી ઈંડા મૂકે છે. પ્રશ્ન નંબર 6, નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ છે 5. અહીં તમને એક જાહેરાત આપેલી છે, તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ તેની અંદર નંબર 1, સ્પર્ધા કઈ શાળામાં છે? તો કે સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળામાં છે. નંબર 2, સ્પર્ધાનું નામ શું છે? સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ છે. નંબર 3, સ્પર્ધાનો સમય કયો છે? તો કે સ્પર્ધાનો સમય સવારે 8થી 11 છે. નંબર 4, સ્પર્ધાની તારીખ કઈ છે? તો સ્પર્ધાની તારીખ 3 જાન્યુઆરી 2021ને શનિવાર છે. નંબર 5, આ સ્પર્ધામાં કચ્છમાં ભણતા બાળકો ભાગ લઈ શકશે નહીં. આ સ્પર્ધામાં કચ્છમાં ભણતા બાળકો ભાગ લઈ શકશે નહીં. ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન નંબર 7, તમને ગમતા કોઈ એક તહેવાર વિશે 5-7 વાક્યો લખો, જેના ગુણ 5. જોઈએ તો કે દિવાળી મારો પ્રિય તહેવાર છે. દિવાળી આસો મહિનાની અમાસે આવે છે. નવરાત્રિ પછી લોકો દિવાળીની તૈયારી કરે છે. તેઓ ઘરની સફાઈ કરે છે, ઘર રંગાવે છે, વાસણો માંજીને ચકચકિત કરે છે, નવા કપડાં, વાસણો, ફટાકડા વગેરેની ખરીદી કરે છે. જાત જાતની મીઠાઈઓ બનાવે છે. દિવાળીનો તહેવાર 5 દિવસનો: ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ. દિવાળીમાં લોકો ઘરને રોશનીથી શણગારે છે. બહેનો આંગણામાં સાથિયા પૂરે છે અને દીવા મૂકે છે. વેપારીઓ ચોપડા પૂજન અને લક્ષ્મી પૂજન કરે છે. લોકો દેવ મંદિરે દર્શન કરવા જાય છે. બેસતા વર્ષના દિવસે લોકો એકબીજાને સાલ મુબારક કહે છે. કેટલાક લોકો સગા સંબંધીઓને દિવાળી કાર્ડ મોકલે છે અને શાળામાં દિવાળીની રજા હોય છે. મને નવા કપડાં પહેરી ફટાકડા ફોડવાની ઘણી મજા પડે છે. દિવાળી આપણો મોટો ધાર્મિક તહેવાર છે. વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપણે જોઈએ કે ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર એટલે કે બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધની કિંમત છે 20 રૂપિયા અને ગયા વર્ષના આ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે તેમની કિંમત છે માત્ર 20 રૂપિયા. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરવાનો 7046222254. બધા જ વિષયના જો અસાઇનમેન્ટ એટલે કે રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફ મેળવવી હોય તો તેમની કિંમત માત્ર 35 રૂપિયા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 8, મારી શાળા વિશે 5-7 વાક્યો લખો, જેના ગુણ 5. તો મારી શાળાનું નામ વિશ્વ ભારતી સ્કૂલ છે. મારી શાળાની ઇમારત ખૂબ જ સુંદર અને વિશાળ છે. તેમાં એક મોટું ઓડિટોરિયમ છે જ્યાં અમે પ્રાર્થના માટે ભેગા થઈએ છીએ. મારી શાળામાં ઘણા વર્ગખંડો છે જેની દિવાલો ઘણી ભૌતિક ડિઝાઇનથી દોરવામાં આવે છે. મારી શાળામાં એક મોટી પુસ્તકાલય છે જેમાં ઘણા શૈક્ષણિક તેમજ અન્ય માહિતીપ્રદ પુસ્તકો છે. તેની પાસે એક મોટી પ્રયોગશાળા પણ છે. મારી શાળામાં કોમ્પ્યુટર લેબ છે જ્યાં આપણે કોમ્પ્યુટર શીખીએ છીએ. મારી શાળામાં એક રમતનું મેદાન છે. મારી શાળાના શિક્ષકો ખૂબ જ પ્રેમાળ અને સંભાળ રાખનાર છે. તે શહેરની સૌથી પ્રખ્યાત શાળાઓમાંની એક છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 3ના બીજા વિષયના પ્રશ્નપત્ર એટલે કે dritiya satrant pariksha 2024ના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો પણ લાભ મળી શકે અને અસાઇનમેન્ટનો પણ લાભ મળી શકે. જો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ 3 ગુજરાતી વિષયની જો પીડીએફ જોઈતી હોય તો તમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાંથી તમે મેળવી લેવી.